નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાત સરકારની મોટી જાહેરાત, ગુજરાત સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયા. તો અંબાલાલ પટેલની છાપરા ઉડાડે એવી નવી આગાહી, તો સોના ચાંદીના ભાવની અંદર નવો રેકોર્ડ, ચોમાસાએ સોળ વર્ષનો રેકોર્ડ તોડ્યો. તો ગુજરાતની અંદર ચોમાસું ક્યારે આવશે? તો હાલ સિસ્ટમ ક્યાં છે? આગામી બે દિવસ સુધી ગુજરાતના કયા જિલ્લાની અંદર અતિ ભારે પવન સાથે વરસાદ જોવા મળશે એમની આગાહી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાત સરકાર ગુજરાતના લોકોને આપશે તેર હજાર પાંચસો રૂપિયા. મિત્રો, ગઈકાલે ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે નવું પેકેજ જાહેર કર્યું છે અને એ પેકેજ અંતર્ગત કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી છે એ માફ કરવામાં આવશે. મિત્રો, વધુમાં વધુ તેર હજાર પાંચસો રૂપિયાની શિક્ષણ ફી છે એ માફ કરવામાં આવશે અને આ શિક્ષણ ફી છે એ વિદ્યાર્થીના ખાતામાં અથવા તો કારીગરના ખાતાની અંદર ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવશે. એટલું જ નહીં, વીજ ડ્યુટીની અંદર પણ એક વર્ષની રાહત આપવામાં આવશે અને કોઈ રત્ન કલાકારે પાંચ લાખ રૂપિયાની લોન લીધી હશે તો નવ ટકાની ત્રણ વર્ષ સુધી વ્યાજની અંદર પણ સહાય આપવામાં આવશે. આમ રત્ન કલાકારો માટે એટલે કે હીરાના કારીગરો માટે ગુજરાત સરકારે નવું પેકેજ છે એ જાહેર કર્યું છે. મિત્રો, આ પેકેજનો લાભ કોને મળશે? તો એવા કારીગરો કે જેમને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ નથી મળ્યું, એમને કારખાનામાંથી કાઢી નાખવામાં આવ્યા છે અને બેકાર છે, મંદીના મારની અંદર સંપડાયેલા છે, એવા હીરાના કારીગરોને આ પેકેજનો લાભ આપવામાં આવશે. તો મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી હીરાની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને મંદીના માહોલ વચ્ચે ગુજરાત સરકાર પાસે રત્ન કલાકારો દ્વારા માંગ કરવામાં આવી હતી, જે માંગ ગઈકાલે પૂર્ણ કરવામાં આવી છે અને હવે રત્ન કલાકારો માટે ગુજરાત સરકારે ગઈકાલે મોટું પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત એમના બાળકની શૈક્ષણિક ફી છે એ તેર હજાર પાંચસો રૂપિયા સુધી માફ કરવામાં આવશે. ત્યાર પછી ભારતીય હવામાન વિભાગની મોટી જાહેરાત, સોળ વર્ષનો રેકોર્ડ તોડી અને ચોમાસું છે એ વહેલું આવી ગયું છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગની જાહેરાત પ્રમાણે ભારતમાં ચોમાસાની આઠ દિવસ વહેલા એન્ટ્રી થઈ ગઈ છે. કેરળ, કર્ણાટક, તમિલનાડુ અને ગોવા રાજ્યની અંદર ચોમાસું છે એ બેસી ગયું છે અને આ જોતા ગુજરાતની અંદર પણ વહેલું ચોમાસું છે એ આવી જશે તેવા અહેવાલો મળી રહ્યા છે. સોળ વર્ષનો રેકોર્ડ તોડી અને ચોમાસું છે એ ભારતની અંદર પ્રવેશી ગયું છે. પહેલી જૂનના રોજ ચોમાસું છે એ ભારતમાં પહોંચતું હોય છે, પરંતુ આ વખતે ચોવીસ મેના રોજ ચોમાસું છે એ ભારતની અંદર પહોંચી ગયું છે અને ત્રણ રાજ્યની અંદર તો ખાસે એવું ચોમાસું છે એ બેસી ગયું છે. હવામાન વિભાગે મોટી જાહેરાત કરી છે. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે કે વહેલું ચોમાસું છે એ ગુજરાતમાં આવી શકે છે. ભારતની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને એન્ટ્રી આઠ દિવસ અગાઉ થઈ ગઈ છે, એટલે ગુજરાતની અંદર વહેલો વરસાદ છે એ આવી શકે છે.
ત્યાર પછી અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન બન્યું છે અને ડિપ્રેશનના ભાગરૂપે ગુજરાતની અંદર આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન બન્યું છે, જેમને કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે અને પચીસથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ છે એ લગાવવામાં આવ્યું છે અને આખા સૌરાષ્ટ્રની અંદર હવામાન વિભાગે એલર્ટ છે એ પણ જાહેર કર્યું છે. કેમ કે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન બન્યું છે અને ડિપ્રેશનને કારણે દરિયો છે એ ગાંડો તૂર થયો છે અને મોજા છે એ પણ બેથી ત્રણ ફૂટ ઉછળી રહ્યા છે અને દરિયાઈ પટ્ટી ઉપર વધારે પવન છે એ પણ ફૂંકાઈ રહ્યો છે. ત્યારે વાવાઝોડાની અસરને પગલે સરકારે જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ છે એ લગાવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી છે. ત્યારે મિત્રો, બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. છાપરા ઉડાડે તેવી નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે છ જૂન સુધી ગુજરાતની અંદર વરસાદ રહી શકે છે અને એની અંદર છાપરા ઉડી જાય એવો પવન ફૂંકાઈ શકે છે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. અને આજથી સત્યાવીસ મે સુધી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આંધી વંટોળ છે એ આવી શકે છે એવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. અને મિત્રો, ગુજરાતની અંદર ચોમાસું છે એ વહેલું આવી શકે છે એવું પણ અંબાલાલ પટેલે આગાહીની અંદર કહ્યું છે. ત્યાર પછી સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર કે આ સપ્તાહે સોના ચાંદીના ભાવની અંદર મોટો ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, ગયા શનિવારે સોનાનો ભાવ છે બાણું હજાર ત્રણસો ને એક રૂપિયા હતો, જે આજે પંચાણું હજાર ચારસો ને એકોતેર રૂપિયા થઈ ગયો છે. એટલે કે આ અઠવાડિયે સોનાની કિંમતમાં ત્રણ હજાર એકસો ને સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો ગયા શનિવારે ચાંદીની કિંમત છે ચોરાણું હજાર છસો ને છ રૂપિયા હતી, પરંતુ આજે છન્નું હજાર નવસો ને નવ રૂપિયા છે. આમ ચાંદીની અંદર પણ ત્રેવીસો ને ત્રણ રૂપિયાનો વધારો છે એ જોવા મળ્યો છે. આપ સૌ જાણો છો કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, ત્યાર પછી કન્ટિન્યુ સોના ચાંદીના ભાવની અંદર ઉતાર ચઢાવ છે એ જોવા મળે છે ને ત્યારથી ભાવ વધારે છે એ જોવા મળી રહ્યા છે. આ અઠવાડિયે સોના ચાંદીના ભાવની અંદર મોટો ઉછાળો છે એ જોવા મળ્યો હતો. ત્યાર પછી હવે આજની આગાહી ઉપર નજર કરીએ તો આજે છે પચીસ તારીખ અને પચીસ તારીખના રોજ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, યલો એલર્ટ એટલે કે કોઈક સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે, બાકી હળવા વરસાદની આગાહી છે એ હવામાન વિભાગે આજે ગુજરાતની અંદર કરી છે. અને આવતીકાલ માટે એટલે કે છવ્વીસ તારીખના રોજ છવ્વીસ તારીખના રોજ પણ ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર પણ યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એટલે કે આવતીકાલે પણ આ જિલ્લાની અંદર અમુક સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે, બાકી હળવા વરસાદની આગાહી છે એ ગુજરાતમાં કરવામાં આવી છે. ત્યારે મિત્રો, અમારી આગાહી પ્રમાણે જણાવીએ તો હાલમાં અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન છે એ બનેલું છે અને ડિપ્રેશન છે એ ઘણું ગુજરાતથી દૂર છે, એટલા માટે હવે ગુજરાતની અંદર જે ભારે વરસાદની આગાહી હતી એ આગાહી રહેશે નહીં. ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ હવે વરસાદ છે એ જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, વલસાડ છે, સુરત છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, આ જિલ્લાની અંદર હજી વરસાદનું જોર છે એ વધારે રહેશે આ સિસ્ટમને કારણે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, તળાજા છે, મહુવાના વિસ્તારો છે, અમરેલીની અંદર લાઠી, રાજુલા લાગુ વિસ્તારો છે, એની અંદર હજી વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મિત્રો ગીર સોમનાથ છે, દીવ છે, રાજકોટના કોઈક વિસ્તારો છે, પોરબંદર છે, બોટાદના કોઈક વિસ્તારો છે, એની અંદર પણ હજી વરસાદની સંભાવનાઓ રહેલી છે. પરંતુ જે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ મિત્રો અત્યારે જમીન ઉપર આગળ વધી રહી છે અને હવે ધીમે ધીમે નબળી પડી રહી છે અને એનો ઘેરાવો છે એ પણ ખૂબ જ નાનો થઈ રહ્યો છે. એટલા માટે હવે ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે એ ખૂબ ઓછી રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો વાવાઝોડાનો ખતરો છે ગુજરાતમાંથી ટળી ગયો છે, પરંતુ ગુજરાતની અંદર ડિપ્રેશનને કારણે આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદ જોવા મળશે. આ વરસાદની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ચોમાસાની ગાડીને હવે લાગી શકે છે બ્રેક. આવનાર એક જૂન આસપાસ મહારાષ્ટ્ર સુધી સત્તાવાર ચોમાસાનું આગમન છે એ થઈ શકે છે અને ત્યાર પછી મહારાષ્ટ્રથી આગળ વધવામાં ચોમાસાની ગાડીને બ્રેક છે એ લાગી શકે છે. આવું મિત્રો ગુજરાત હવામાન સમાચારનું જે પેજ ચલાવે છે એમના ઓનર વિશાલભાઈ પાનસુરિયાએ કહ્યું છે કે મહારાષ્ટ્રથી આગળ વધવામાં ચોમાસાની ગાડીને બ્રેક લાગી શકે છે. તો મિત્રો આવનાર દિવસોની અંદર ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એમને વાવણી લાયક વરસાદ છે એ મળી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારો છે એમને વરસાદ માટે રાહ છે એ જોવી પડી શકે છે, કેમ કે ચોમાસાની ગાડી છે એમને બ્રેક લાગી શકે છે. ત્યાર પછી ચોમાસું આગળ વધવા માટે થોડોક સમય છે એ લઈ શકે છે. તો ખેડૂતો માટે માઠા સમાચાર છે એ આવી રહ્યા છે કે ચોમાસાની ગાડીને આગામી દિવસોમાં બ્રેક લાગી શકે છે. ત્યાર પછી હવે અરબી સમુદ્રની અંદર રહેલી સિસ્ટમ ઉપર નજર કરીએ તો આજે પચીસ તારીખ છે અને પચીસ તારીખની અપડેટ પ્રમાણે આજે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુ વિસ્તાર ઉપર સ્થિત છે. આપ સૌ જાણો છો કે આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર હતી અને આ સિસ્ટમ આ રીતે આગળ વધવાની હતી, પરંતુ ઉપરથી એમને સૂકા પવનો મળ્યા, હવાનું દબાણ મળ્યું, એમને કારણે આ સિસ્ટમ છે હવે આ રીતે આગળ વધી રહી છે. એટલે કે સિસ્ટમે પોતાનો રસ્તો છે એ બદલી નાખ્યો છે અને દરિયાની અંદર સિસ્ટમ વધવાની જગ્યાએ હવે જમીન ઉપર સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. જે સિસ્ટમો દરિયાની અંદર આગળ વધતી હોય છે એ સિસ્ટમને વધારે પવનો મળતા હોય છે અને વેગ મળતો હોય છે, એટલે એ સિસ્ટમો દરિયાની અંદર વધારે મજબૂત બનતી હોય છે અને એ સિસ્ટમ વાવાઝોડા સુધી પણ જવાની હતી, પરંતુ હવે આ સિસ્ટમે એમનો રસ્તો છે એ બદલી નાખ્યો છે અને હવે જમીન ઉપર આ સિસ્ટમ આવી ગઈ છે. એટલે જમીન ઉપર આ સિસ્ટમ આવવાથી એમને અનુકૂળ વાતાવરણ મળશે નહીં, એટલે આ સિસ્ટમ છે એ ક્રમશ હવે નબળી પડતી જશે. આજની વાત કરીએ તો આ સિસ્ટમ હજી ડિપ્રેશનની અવસ્થામાં હોય એવું લાગી રહ્યું છે, પરંતુ હવે ધીમે ધીમે આ સિસ્ટમ આજથી બે દિવસની અંદર ઘણી બધી નબળી પડી જશે અને ત્યાર પછી સિસ્ટમ છે એ આગળ પણ વધી જશે. એટલે કે આ રીતે સિસ્ટમ આગળ વધશે, જમીનની જમીનના રસ્તા ઉપર, જેમને કારણે દિવસે ને દિવસે સિસ્ટમ છે એ નબળી પડતી જશે અને સિસ્ટમ ઉપર જે પવનો જઈ રહ્યા છે એમનો ઘેરાવો છે એ પણ ધીમે ધીમે ઓછો થતો જશે. પરંતુ એ સિસ્ટમની ઉપર જે ઇનર અને આઉટર ક્લાઉડ હશે, એટલે કે વાદળો હશે, એ વાદળોને કારણે ગુજરાતની અંદર અને મહારાષ્ટ્ર લાગુ મધ્યપ્રદેશના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ વાદળો આવશે, તો એ વાદળોને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો તમને વિસ્તાર જણાવું છું, વલસાડ છે, નવસારી છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, આ જિલ્લાની અંદર બે દિવસ સુધી ભારે વરસાદની આગાહી હજી રહેલી છે. ગઈકાલે પણ ત્યાં ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળ્યો હતો. અને મિત્રો સિસ્ટમ થોડી વધારે ઉપર જશે અને એમનો ઘેરાવો છે એ વધારે થોડોક આગળ આવશે તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના જે વિસ્તારો છે, ગારિયાધાર છે, ત્યાર પછી પાલીતાણા છે, મહુવા છે, તળાજા લાગુ વિસ્તાર છે, એમાં પણ વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. અને અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં પણ રાજુલા, લાઠી લાગુ વિસ્તારો છે એમાં વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. ગીર સોમનાથ અને જુનાગઢમાં પણ જુનાગઢમાં પણ હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે. મિત્રો આમ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર હજી આટલા જિલ્લાની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે. એ સિવાય મિત્રો આ સિસ્ટમ છે એ ખૂબ જ ધીમી ગતિએ આગળ વધશે, પરંતુ આ સિસ્ટમને કારણે જે વાદળો બનેલા છે અથવા તો વાતાવરણ જે બનેલું છે એમને કારણે ગુજરાતની અંદર ત્રીસ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અલગ અલગ વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. ત્યારે બીજી તરફ મિત્રો નૈઋત્યનું ચોમાસું છે એ પણ ક્રમશઃ આગળ વધી રહ્યું છે. હાલમાં મિત્રો દક્ષિણ ભારતની અંદર ઘણું બધું સક્રિય મોડની અંદર ચોમાસું છે અને મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર સુધી આ ચોમાસું છે એ પહેલી તારીખ સુધીમાં પહોંચી શકે છે, અગાઉ મેં તમને જણાવ્યું એ પ્રમાણે. અને મિત્રો હાલમાં એવી સંભાવના જોવા મળી રહી છે કે પાકિસ્તાન બલુચિસ્તાન લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક મોટું એન્ટી સાયક્લોન બને અને એ એન્ટી સાયક્લોન છે એ આ ચોમાસાની જે રેખાઓ હશે એની વિરુદ્ધ થઈ શકે છે અને ત્યાર પછી ચોમાસાને આગળ વધવા નહીં દે. એટલે કે ચોમાસાના જે પવનો છે એ આ રીતે ગતિ કરતા હોય છે, જ્યારે એક એન્ટી સાયક્લોન છે એ આ રીતે તૈયાર થશે અને આ ચોમાસાની રેખાને આગળ વધતી અટકાવશે. એટલા માટે મિત્રો મોન્સૂન બ્રેક છે એ આવી શકે છે. હાલમાં જે સિસ્ટમની અસર છે એમને કારણે ચોમાસું ઝડપી આગળ વધી રહ્યું છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમો બનેલી છે અને સિસ્ટમને કારણે મિત્રો ચોમાસું છે એ ઝડપથી આગળ વધ્યું છે, એટલે કે ચોમાસાની ગતિને વેગ મળ્યો છે. પરંતુ મિત્રો એન્ટી સાયક્લોન ઉપરથી બનશે તો ગુજરાતની અંદર ચોમાસું છે એ થોડુંક મોડું આવી શકે છે. તેમ છતાં પણ આવનાર દિવસોની અંદર ખબર પડશે કે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે. એટલે કે મુંબઈ મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચે ત્યાર પછી ચોમાસાની ગાડીને બ્રેક લાગી શકે છે, એન્ટી સાયક્લોન જવાબદાર થઈ શકે છે અને ત્યાર પછી ચોમાસું છે એ આગળ વધતું અટકી શકે છે. પરંતુ કઈ રીતે સિસ્ટમ બને છે, કઈ રીતે વાતાવરણ ડેવલપ થાય છે એમની માહિતી અમે આ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડતા રહેશું. એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હવે અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન બન્યું હતું એ ડિપ્રેશન ઉપર નજર કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે હાલમાં આ ડિપ્રેશન આ જગ્યા ઉપર છે, એટલે કે મહારાષ્ટ્રની અંદર જ્યાં વિસ્તારો આવેલા છે એની અંદર ખાસ કરીને સોલાપુર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આ ડિપ્રેશન બનેલું છે. અને આ ડિપ્રેશનની માહિતી જાણીએ તો મિત્રો નવસો ને અઠ્ઠાણું એચપી ઉપર આ ડિપ્રેશન છે એ બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરી રહ્યું છે, એટલે કે એની અંદર પવનની ઝડપ છે એ બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. ખાસ કરીને મહારાષ્ટ્ર લાગુ વિસ્તાર ઉપર દરિયાથી અંદર હવે જમીન ઉપર આ ડિપ્રેશન છે એ આવી ગયું છે, તમે જોઈ શકો છો અત્યારની અપડેટ પ્રમાણે. અને આ ડિપ્રેશન છે એ ધીમે ધીમે હવે આગળ વધશે. ખાસ કરીને આ ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર અને મુંબઈ મહારાષ્ટ્ર લાગુ જે વિસ્તારો છે એની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે. આ પચીસ તારીખની વહેલી સવારની અપડેટ છે. આ ડિપ્રેશન છે એ અહીંથી ધીમે ધીમે આ રીતે આગળ વધવાનું છે. કઈ રીતે આગળ વધશે એના ઉપર પણ આપણે થોડીક નજર કરી લઈએ. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજીએ કે આ ડિપ્રેશન છે એ કઈ રીતે આગળ વધવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ડિપ્રેશન ધીમે ધીમે ક્રમશઃ આગળ વધશે અને ત્યાર પછી ધીમે ધીમે નબળું પણ પડતું જશે. ત્યાર પછી હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આ સિસ્ટમ છે એ કેટલા દિવસ સુધી રહેશે અને ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી વરસાદ પડશે. તો તમે અહીંયા જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ, સત્યાવીસ તારીખના રોજ, અઠ્યાવીસ તારીખના રોજ આ સિસ્ટમની અસર છે એ મુંબઈ મહારાષ્ટ્ર લાગુ વિસ્તાર ઉપર જોવા મળી રહી છે. ત્યાં મિત્રો ભારે વરસાદની આગાહી છે એ પણ હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. આમ મિત્રો આ સિસ્ટમની અસર છે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધી જોવા મળશે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન વરસાદની સંભાવના રહેલી છે. કેમ કે આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધશે, જમીન લેવલ ઉપર આગળ વધશે અને ધીમે ધીમે નબળી પડશે. પરંતુ જે સિસ્ટમના સિસ્ટમને કારણે જે વાદળો હશે, ક્લાઉડ હશે, એમનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર ગમે ત્યારે આવી શકે છે. પવનની ઝડપ થોડીક વધારે હશે, એમને કારણે પણ વાદળો આવી શકે છે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદની સંભાવના રહેશે. મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ રેન એક્ટિવિટી છે એ થોડી વધારે રહી શકે છે, જેની અંદર સૌથી વધારે વરસાદ છે એ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, તાપી છે, નર્મદા છે, રાજપીપળા છે, આ બધા વિસ્તારોની અંદર વધારે શક્યતાઓ વરસાદની દેખાઈ રહી છે. અને સિસ્ટમની અસર છે એ પણ મિત્રો દક્ષિણ ગુજરાત લાગુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે એની અંદર વધારે રહી શકે છે. બાકી ઉત્તર ગુજરાત કે કચ્છ માટે વરસાદની ભારે આગાહી કોઈ રહેલી નથી. કદાચ ત્યાં સિસ્ટમની અસર પણ જોવા નહીં મળે. ત્યાં ભારે વરસાદ માટે કે વાવણીના વરસાદ માટે નૈઋત્યનું ચોમાસું પહોંચે ત્યાં સુધી રાહ છે એ કદાચ જોવી પડી શકે છે. હાલમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં વરસાદની સંભાવનાઓ દેખાતી નથી. આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર ત્રીસ તારીખ સુધી જોવા મળશે. ત્યાર પછી વરસાદનો નવો રાઉન્ડ આવશે અને રાઉન્ડની તારીખ પણ અમારા દ્વારા તમને આપવામાં આવશે, એટલા માટે ખાસ અમારી સાથે કનેક્ટેડ રહે.